વૈશ્વિક કોરોના મહામારીની અંદર ખરેખર ફ્રન્ટ સાઇડના ખરા પાયાના કોરોના વોરિયર્સ અને કહેવા જાઉં તો દેવદૂત સમાન આશા વર્કરને આશા ફેસિલિટેટર બહેનો રાત દિવસ કામ કરે છે, પરંતુ બદલામાં 33 રૂપિયા મહેનતાણું આશા વર્કરને અને 17 ફેસિલિટરને આપે છે, જે ખરેખર શરમજનક કહેવાય. અને એમાંય વળી જૂન મહિના પછી આ ડિસેમ્બર અને જાન્યુઆરી 6-6, 7-7 મહિના સુધી જે 33 રૂપિયાનું દૈનિક મહેનતાણું અને 17 રૂપિયાનું એ લોકોને ચૂકવવામાં આવ્યું નથી. સાથે જ ખેડા જિલ્લાની અંદર ટીબીની જે કામગીરી કરી રહી છે, ગળફાથી લઈ અને છેક દર્દીને સ્વસ્થ કરવાની કામગીરી, એના પણ 6-6 મહિના સુધી પણ આ લોકોને પૈસા ચૂકવવામાં નથી આવ્યા. ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગ લાલિયાવાડી કરી રહ્યું છે. ત્યારે માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમારી મુખ્ય માંગણીઓ લઘુત્તમ વેતન અને કાયમી કર્મચારી કરે અને તેમજ આ કોરોના વોરિયર્સને ભથ્થું ચૂકવવામાં આવે એની રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
તમારી માંગો નહીં સંતોષાય તો શું કાર્યક્રમ કરવામાં?
આગામી સમયમાં જો અમારી માંગણીઓ નહીં સ્વીકારે તો બંધારણના દાયરામાં રહી અને શિસ્તબદ્ધપૂર્વક અમે તમામ મહિલાઓ એક થઈ અને અધિકારોની લડત લડવા માટે તૈયાર છીએ.
પહેલાં પહેલો મુદ્દો તો એ છે કે અમને લઘુત્તમ વેતન મળતું નથી, વત્તા અમને સરકારી કર્મચારીમાં ઘોષિત કરવામાં આવે, પછી ટીબીનું મહેનતાણું મળતું નથી, પગારે ટાઈમસર અમારો થતો નહીં, અને બીજા કોરોના વોરિયર્સ તરીકે કામગીરી જે અમે આશાઓ બહેનો કરી રહ્યા છે એનું પણ અમને મહેનતાણું મળતું નહીં, અને જે અમારી જે બીજી કંઈક તંદુરસ્તીને લઈને કંઈક જે બીજું કંઈક આવતું હોય સેનિટાઈઝર, માસ્ક, એ પણ અમને ઉપયોગમાં આપવામાં આવતા નથી. અને શું કહેવાય આપણે ટીબીનું થઈ ગયું અને એબેટની કામગીરી અમે પાયાથી લઈને મૂળ સુધીની કામગીરી કરીએ છીએ, પણ અમને મેઇન પ્રશ્ન કે અમને સરકારી કર્મચારી ઘોષિત કરવામાં આવે, અને જો આ અમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રિકાબેનના સમર્થનમાં લઈને અમે એમને જે કાયદામાં રહીને કરવાનું થતું હશે એમની જોડે અમે ઉગ્ર આંદોલન કરીશું અને એમના સમર્થનમાં અમે બધી આશા બહેનો તૈયાર છીએ.